Audio Jungle. Audio Jungle.
આ તો ઊંઘ કાઢી રહ્યા છે. જેઠાલાલ,
ચિયો છે તો ઊંઘવા નહીં દેતું.
એ જેઠાલાલ, ઓહો, ગાડી તો ઓવરલોડ છે.
આવો ન થઈ.
ઓય.
બેહો. કે કેવો કે જેઠાલાલ બેહવાય નહીં દેતા પાછા.
ના ના, એવું કોઈ ના હોય.
એવી વાતો કરશો અમારી.
તમે તો કેમ મારા ઓવરલોડ થતા હતા, વહેલા વહેલા ફરો છો?
કોઈ કોમ ધંધો નતો એટલે આ તો પીન હોઈ ગયો છું. આ તમે આઈને ઉઠાડ્યો વળી હવે.
એવું છે એમ?
હોવે.
તાણી હું શું કહેતો હતો, હવે પેલા ભાગવા આવશે તો?
હા, હવે તરત કહેતા આવી જાઓ.
હા,
આપડે તો કોઈ ન એવું ખાટું નહીં કે તરત ભગાઈ ગયા.
ના ના, આજ નહીં.
ચમ આજ નહીં એટલે?
આજ તો મારે પીલા તો ભાગતે ભાગી, પણ ભેગી તમાકુ ભાજી જાય.
હા, નતું ભાઈ, એમ કોઈ પીતો છે, અમને બધી ખબર પડે કે આ પીલા છે ને તમાકુ છે. હોય એટલે જ અમને ખબર પડે. કોઈ ના નુકસાન લાવ કોક નામ, અને એવું નુકસાન લાવે તો કોઈ પૈસા એમાં તો ના આલે મજૂરી.
પણ એવું નહીં, તમે તાર સવારે વહેલા આવજો કે એ પીધા વગર આવજો.
હા, સારું, પીધા વગર આવી જાય. આ તો કોમ ધંધો નતો એટલે પીન ઊંઘ્યો.
એવું છે?
હોવે.
ના, એ તો બરોબર છે.
હા,
અને કીધું કોઈ બીજા એક બે જણા આવશે
લાવ છે અમારે જેટલા જોતા એટલા મજૂરી મળી જાય અમારે.
તો જે એક બે મળી લાવજો ને, આપણે વધારે નહીં જોતા.
એક હશે ચાલે.
એક હોય તો બે હોય તો.
હારું હેડો, લાવી જાય મજૂર તો.
ઓકે.
અને એવું કહેતા તરત આવી જાવ. આપડે જેવું હાટું કોઈનું છે જ નહીં.
આજ નહીં, આજ નહીં.
હવે નરવા જ બેઠા આજ તો.
એમ ના, ચા નહીં પીવો.
હવે ચા બા પીવો છે? પીનજો વળી ક્યાં કે જેઠાલાલ કશું અમને ચા નહીં પાતા, કોઈ પાણી નહીં પાતા.
ના, એવું નહીં.
આ તો કેવું સારું અમારે તો તમે અમારી આયેલા એટલે.
ના ના, ચા નહીં પીવો.
સારું તાણ આવી જાય હેડો કાલ.
સારું, શું કીધું?
સારું, અને પૈસા કેટલા આવશો?
ઓય, એ તો પૈસા જે મજૂરી હેડતી જે
મારા ને પેલા જે આવશે એના લે પૂરેપૂરા
બપોરે જેના 2 રૂપિયા હેડી છે 12 વાગ્યાના, બે જણાના 400 આલી દઈએ, બરોબર?
400 રૂપિયા આવજો. એટલે બે જણાના 400 નહીં, મારા 400 ને પેલો છોકરો આવશે ને તો હાલ 200-300 હાલવા આવજો ને જે હાલવા હોય.
તો એ તો જે મજૂરી હેડતી જેઠાલાલ આલ્યું, તમને ચોખવટ પાડું હું.
સારું હેડો, હાલ દેજો જેટલી હાલું એટલે ઈચ્છા હોય.
ઓય, અને વહેલા પીન ના આવતા હો ખાલી.
પીન નહીં આવું, ચા મેં કહી દેજો ખાલી.
ચા તો તમારે જેટલો પીવો છે એટલો હું પાયું.
બસ તો પીન તો નહીં આવું, બસ ખાલી ચા પીવા જોશે.
હા, પીન ના આવતા. ઓય, આવજો.
સારું તાણ આવજો હવે.
શું કીધું?
સારું આવી જોડો.
જોવા ખરી એના બાને પેલી મિલ્યો હેરતી હોય તો પડ્યા છે પેલા શેઠિયા લોકોને કોઈ. એ ઉભો થા.
શું છે કા તમારે
એટલે તાર કોઈ કોમ ધંધો છે જ નહીં, આખો દાડો પડી રહ્યું છે પેલા પાડા કોઈ.
કોમ ધંધો? એટલે કોમ ના હોય ચો જતાણી
ચમ કોમ ઘણું કોમ છે. ચમ આ જેટલી વસ્તી કોમે જાય છે
કહીએ તો મજૂર બોજેલા છે બધા ઈ જ હોય છે.
તો એ બોધે લાવે છે વાત કરી તો એના ઘર બોધે જતો, એના ઘર બોધે જતા કોમે જા દાળી હેઠ.
પણ ક્યારે કોમ કરાવવાની એ મેલો મજૂરી એ
તો એમાં શું નવે કરે છે વાત કે ક્યારે કોમ કરવું પડે ને એ કોમ કરવું પડે છે એવું હોય ખાવા નહીં જોતું એટલે ના ચમ કરી વાત કરે છે એવું હોય બધું કરવું પડશે જો તને કહું.
બધું તો કોઈ મારો બાય નહીં કરે. જેઠો કા એક દાડો લઈ જાઓ ને એક દાડો નહીં લઈ જતા.
એટલે એવું શું આટલું જેઠા કા અંગાત જ જવાનું કોમે, બીજા અંગાત નહીં જાય કે તો તો જેઠા અંગત તને એનો સંકટ ખોટો જો તને કહું, હું બીજા અંગત કોમે જા.
કેમ એટલે? એટલે કોઈ પીન તો કોઈ ઘેર આવતા નહીં.
પીવાની વાત નહીં જોઈ, એ દારૂડિયા છે એક નંબરનો જો ઉવે.
હું તો એને કઈ કોમે જવાનું છું.
સારું, તાર ગમે એના અંગત કોમે જાવ જ જા, પણ હોદના મજૂરી લઈને ઘેર આવજે, નકર ઘેર આવતો જ નહીં જો તને કહું. ઉવે, તું વધારે લપકા કર્યા વગર જા, ને મારે થાપાવો પડશે ભાઈ વધારે.
તો અમે વળી મજૂરી લઈને જ આવે છે એમને તો. સારું.
ઓય, મજૂર લઈને જ ઘેર આવજો, ન ખાવા નહીં મળે એક તક જો, એટલું યાદ રાખજો.
એક તો જો મજૂરી મળતી નહીં ને ઘેરે એક તો બોલ બોલ કરી છે, શું કરવાનું?
એ છોકરા ઓછું કોદા કાઢો પથરા સડે સડે.
શું કોદા ગાઢા વાળી તમારી વાટ જોઈને બેઠા હતા.
અમારી શું વાટ જોઈને બેઠા તમે?
તમે એ વળી એક દાડો મજૂરી લઈ દો ને એક દાડો નહીં લઈ જતા.
એટલે લઈ જવા તમે લાયક જ નહીં. એક ઠકાણા લઈ ગયા મજૂરી અયડા વેણવા, અયડા વેણવા એને ત્યાં ઉભા રહ્યા આવતા રહ્યા ઘેર. હોય કે આમાં તો આવું કોમ નહીં ફાવતો, તો કરવાનું કેવું તમારે કોમ?
તો ઓઇલ કરતી હતી એટલે.
તાણ વળ કરતી નથી. હવે કે મારે કોમે આબુ છે. એટલે તું બોલી બોલીને ફરી જાય મોણા છે તું તો.
એટલે અત્યારે જો જવાનું છે?
હા જવાનું છે તમાકુ પીલા ભાગવા 3 વીઘા છે, આબુ છે તો અહીંયા મેચી ના અડધું તો હમું ને હું તાર કાં કહી દે કે અરે હમું કોમ નહીં કરતો પાછો એ
હવે આબુ છે. નીચે જ નહીં પણ મજૂરી રોકડી મળશે.
મળી જાય હોત પડે હેડો. કોમ હમું કરશે ને તો મળશે, કોઈ નહીં મળે આમ તો.
લો હડો.
હેડો તો એ તું ભરે, હું દવા લઈને આવરો ફટફટ, મને થોડી કરતા થાય છે એટલે.
એટલે વચ્ચે મેડિકલ ખોલી છે.
મેડિકલ સાઈડ મારે કઈ જોવા આવવું હોય તો ગોળીઓ નહીં મળશે, પીવાનું મળે છે ખાલી.
ઓય મળે ગોળીઓ પીવાની. હોવે તમે તો પેલી દવા હેડ્યા છો.
હોવે તને એ તો હેડ જોવા આવું મારા અંગાત, કદી જોયું નહીં હોય મારા અંગાત. હેડ જા
અરે હું પીતો જ નહીં પણ આવું.
હેડ તો ખરા.
ઓ તારી વાહ ભાઈ વાહ.
આવો એમ કોઈ વિષ્ણુ કરજે.
લાવો પૈસા રોકડા.
અરે હોદ ના આલ દે વળી, તારા છે ને કદી બાકી રાખ્યા છે અમે તો.
ઓહો, હોય તો જો હું દુકાન બીજી લઈને બેઠા કે 5 રૂપિયા વેફર બાકી લેવા આયા તો મારી જોડે.
હોદના પીવા ને એટલે આલ દે બસ ભેગા.
વધના બધા કોઈ નહીં, રોકડા પૈસા તો બોલો ને, વાટ્યા તો નીકળો.
એટલે તાર નહીં હાલવાનું.
ના તારા તો મેચું જ છે.
લે હવે હેડ, તારા જેવો કયો થાય લે 20 રૂપિયા હેડ પકડ.
તો પડ્યા ચિંતા શું કા ખેલ કરો છો ખોટા?
થોડું વધારે આલ દે એમ તો એવું હોય તો
વધારે એટલે આવતું છે એટલું આલ્યો.
40 રૂપિયા કહી દે, હોદ ના આલ દે.
ના ના એ ભઈલું રવાજે ને યાર,
એટલે પણ જોવા જ દો વાર કે કેવું છે એમ.
આ મેડિકલની દવા ઓરિજિનલ.
પીવું છે બોલ તારે તો ભરી આલું એક
ના ના ચોય અને પાડો લ્યા તમે.
પી પરું.
અલા જેમ બગાડ્યો દવા જેમ બગાડી હે
ના ના પીવું
ના બગડે ને.
ઉપર ચેક કરું.
હા છે એ તો પેલું ઉતવાલમાં કાઢી લીધું છે ને તેમાં એવું છે.
લે તાર કુંટો પીવો હોય તો દવા હારી પાછી એમ તો.
નહીં નહીં પીવું.
લે હેડ બીજું આલ દેજો, હેડ 20 રૂપિયા હોદના મળી જાય.
વધના કોઈ નહીં, વધના વળી આવતો તો તમે તાર 20 રૂપિયા લઈને હું શું કા ના પાડું?
એટલે તને નહીં આવું,
ના બાકી નહીં મળે.
આપણો અડ્ડો બદલાઈ નાખે એવું ચો લાગે
હવે જે બદલાઈ નાખજો, મારા જેવો જો માલ મળે તો મારા જોડે આવજો
હારું હેડ હોદના આવ્યો બસ.
તો બરોબર.
પણ હોદના થોડા પૈસા બાજી રાખવા પડશે તારે.
વધના રોકડા પૈસા લઈને આવતો
એ લે આ તો નહીં આલે કોઈની લાથારી વેચતું જ નહીં અમે.
તો તો કેમ મારા બાને મિલ્યો હેડી છે કે હું લાસારે વેઠી વેઠી બાકી હાલું.
હેડો હટાવે.
આરી છે તમાકુ?
હું હારી છે હેડો. નતું ભા
આવો મોડા મોડા હજી ગમતો
કોઈ મોડું નહીં થયું, હેડતા એટલે વાર થઈ ગઈ થોડી.
યાર. અને પીને આયેલા શું ને?
ક્યાં પીધો? કોને કીધો પીધો? અમે
એટલે મેકાઈ રહ્યો છે ને.
નહીં પીધો. કેટલા જ ભાગવાના કેજો.
તમે આ જો આખી ઓલ લઈને હું આવ્યા, તમે ઓ પીલા ભાગવા ટૂંકો હડો.
હા
એક તો આવી 9 વાગે.
ભાગા ભાગા હેડો લ્યા ભાજી.
આ તો અમથાઈને છોકરો નહીં.
હીરો છે ને તને એને પકડી લાવો ને. આ તો મજૂરી તમે નતા કે બે મજૂર લાવો, એક લાવો, જે લાવો લાવો.
ભાગો પેલા ઓલી લ્યો હડો.
કોઈથી સારું લ્યો છો.
હવ હવ. અને અમે ભાગજો.
આ હામું હામું તમારે કમ્પ્લેટ પીલા ભગી જાય. કહેતા છે ને તો બીજી દરના પીલા નહીં આવ્યું અને એવા ભાગું ઓવે તો આમ બીજી શાંતિ તો બસ વળી તમારે શાંતિ જોડે અમારે શાંતિ.
એમ સારું કહેવાય. હવ.
કેટલી વાય છે?
આ તઈ નહીં ઓવે.
3 વીઘા. નતુભા
બોલો ને.
અંગા હેડો, અમે તમારે ચેડા આયા તો જોજો હાથ હેડવા મળ્યા.
ઓવે તમે હેડો.
ઓવે પાછું નતુભા, એ નતુભા, આ મજૂરી
બોલો કન. મજૂરી તો આલુ હમણાં, ભાગો તો ખરી.
એટલે ભાગવાન તો સારું છે, કોઈ ઉભા તો નહીં અમે ગતું.
તો ભાગો તાણે ઉતા કરો, એમ વાતો નથી કરો, હેડો.
અને આટલે જ ઊંચા કરો છો. આ તો વાતો કરો, આપણે ભેગા કોક દાડો નહીં થતા. નતુભા, એ નતુભા, એમ કો તમે ચા મેકતા આવો થોડો, એટલે અમે ઓલો પોકાડી જશે આમાં જેઠે તમારે
બોલો નહીં. હા, હજી તો તરત આયા છો ને ક્યાં?
પીવો પડે. ચા વગર તો કોઈ મજા નહીં આવે તમાકુ પીલા ભાગવાની.
હા રોડો, હું ચા તો મેલતા ઉતારે, પણ તમે ઉતા કરજો, બે ના રહેતા.
અરે આ નહીં બે તમારું વિશ્વાસ નહીં આટલું.
હા રોડો,
સારું હેડો, અમે ભાગારા તમે જજો
હા રોડો, હું ચા તો હું તરત મેલતા.
ફટોફટ પાછા. એ બોલ ભાઈ, કોઈ નહીં કોઈ મારી જોઈનમાં બીજો આજ તું બેઠો છે એમ કરે તારી મરજી.
તો ભાગું છું કે નહીં બેઠો?
ઓવે આ જેઠાલાલ અંગાજ મજૂરી આ હમાદાય કોમ કરજો, કોઈ કેવું ના તો કે હારા ઓમ કરતા હતા. ઓવે એટલે કેમ તારી ઓલી ટેડપ પડે?
જેઠા કે બે ઓલો લઈને જોઉં છું.
એમ તો અમે ત્રણ જણ લઈને આવે નહીં દેખાતી અમારે તો હજુ હેડી હશે. ઓવે નહીં કોઈ તમે ઘંટા થઈ ગયા મારે જેટલા, હજુ તો જાણા જ છો.
જેઠા કા ચા તો હજી આ નહીં, ચા મૂળ ના શકશું
હા શી ખબર મૂળ ના છે શું હજુ ના આવે નહીં હોય તો ગતું ચાય ફાયદો નહીં આપડે તો.
તો ભૂખ લાગી મન તો હવે.
એટલે ખાવાનો ટાઈમ થઈ ગઈ. ઓવે જાવું છે ઘેર ખાઈને આવવાના, પછી આવીને ભાગશે મોડા.
જડો હડો કેડે દુખી હતી.
હેડ જાતા આવે.
લચો હેડ્યા તમે બે.
ઘેર ખાવા વળી ચોય જતા.
અલા કેટલા?
1 વાગે જુઓ.
ઓ 1 વાગે.
અને તમે ચા લઈને કેમ ના આયા? તમારી વાટ જોઈને બેઠા તમે તો હોય તો.
અને ચા નહીં આવેલા?
નહીં જાય કે
હું એને આલ્યો ને ચાય નહીં આલ્યો, પાણી નહીં પાય કોઈને.
અલા ચા તો હું પેલા જલુબા છોકરાને કીધું તું, કીધું ત્યાં ખેતરમાં બે મજૂર કોમ કરી હાલતા જેઠાલાલ.
કોઈ આવ્યું નહીં તાણ હોય તો.
હોય તો કોઈ ચાલુ ભાઈ ના આયા કે એમ છોકરો ના પેલું તમારે નહીં પીને પાણી નાડજો, એ પીને આયા છે જઈ. અને હવે ખાવા ઉપડ્યા છે ઘેર.
એવું છે. સારું ખાતા હું વળી જલુબા આયા હતા કે આ ગેડો કે ગોમમાં જ આવું તો હું વળી ગોમમાં જતો રહ્યો હતો.
હા. હા, તમે સૌ કોમમાં જાય, પેલી મજૂરી આલો રે મને હવે.
મજૂરી?
હવે પાછ બપોર ચેડ આવે ઈ તો કોમ વળી.
મજૂરી તો હું હોદના આલ્યો હડો.
ના, હાલ જોવે જરૂર છે ખાસ.
તો તમે લ્યો આ 2 રૂપિયા રાખો.
અમે ખાઈને આવી જાવ પાછા. સારું હેડો તાર.
ઓકે, આમ પી ના જાતા.
સારું. કોઈ પીછે ને હેલી ફેર ચા વેળા છે તો પોકાડજો પા.
સારું ચાલો તરત આવો હડો, હું ખેતરમાં રહ્યો.
સારું હેડો જો તાર. હેડી લે.
જેઠા મારતો તો કેડે દુખી છે.
હા, હવે પૈસા ભાડે એટલે કેડે દુખશે નું આમ થાય ને. પીણે કોમ ઠકાણા નહીં પાડે. ઓય આયડા વેણવા જઈએ એ લોસા વાળીને નાહી જતા ઘેર. અને હવે કી કેડે દુખે સોને મને આબાન છે કઈ તમાકુ પીલા પાકવા. હેડો આયા હોય બનાવા.
જેઠા તમે તો આખો દાડે હોય લઈને આવો છો.
અલા ધંધો જ મારે આર્યો છે, કમો ને પીવો, બીજું કરવાનું શું હોય?
હું તો થાકી ગયો છું પણ.
તો બે એ 100 રૂપિયા દારૂ કરી લે.
વેલા 20 ના
એ
હા,
ફોફા હતા.
100 રૂપિયા દાર તો 100 રૂપિયા મનાઈ દે.
એ તમારા પૈસા તમને આલી દઉં, મોડા શાંતિ રહી કરી કર તું ફટાફટ. એમ પૈસા તને ના માનો એટલે પકડ. ઓહો, વિશ્વાસ વગર ના
વિશ્વા ના આવે ને કોઈને આપણે વાતચીત કરો.
લે હેડ.
અમાર તો જે વેચવો જ જોઈએ પૈસા હોય તો.
તું હારો દારૂ કરજે, વહેલા દારૂમાં કોઈ સાઈડો બાઈડો નહીં મારો, મને કહી દઉં તને પાછું. હોવે.
આ વળી ગાડ લ્યો. એમ જો તમે એકલા પીવા આવો છો, કીધો નીરો લઈને બેસી ગયા.
હમણાં મેચો દારૂ હમણાં હમાદાઈ બેહી રહી છે માથામાં, એટલે કોઈ નહીં મફત હાલતો ફોન.
નહીં હાલો લાવો લ્યો પૈસા પકડો. પાર બાર કરવાની પીળો પીવો તો નેકડો વાટે તો
હારું હેડ.
ખાવા જાવ છે.
મારો ઓળશ્યું હોય પીવા આવે છે ને આટલો બધો હોય ને બોલે ખંભાઈ ની વાહ ભાઈ.
દેખો દારૂ છોકરા હારો બનાવેલા હો.
હારો દોય કે તમે ત્યાં
વહેલા તો તારા મોઢા જેવું કર્યું, પણ હેલા કોક હારું છે.
બકવા કર્યા ના પીરો ચૂપચાપ રડો. ખાવા જાવ છો, ભૂખ લાગી છે. હા, અડધું ગ્લાસ પીધું છે ને ડોલવા મોડ્યા.
હમ એ તમ કરતર થતું હતું ને
હોવે.
લેતા
અલ્યા મેલો પેલી મગા ના ઢોઈ ગયો પરો.
આનું શું કે નારાયણ નું પાણી સમજીને પીઝા લે.
માર તો નહીં પીવું.
તારા કરતર આખી જિંદગી જીવે ને એટલે ઘર નહીં થાય,
લે પણ
એ પી પરો પી પરો.
કંટો થાય તોય.
અરે ઘેર જાતા પેલા હમણાં ભૂખા કાઢી નાખશી મારા.
એટલે હારું નહીં આવતું.
પછી ચો જાવ પીનો પડ્યા રો ઉતરે એટલે જાજો.
હલો તાર કાકો કશું નહીં કશી કિલ્લે પીહે.
પણ મોય તો શેલી બધું પાડ્યું છે.
મારે એક ગરાક હતો તો
હારો બનાવ્યો તું, પહેલી વાર હારો બનાવી, પૈસા પાડીને બનાવ, શું હારો?
જો પૈસા આલો તો બધું સારું જ લાગે, વાત કરો છો.
શું છે લે?
એ ઢોળ એટલે મેકા છે હોય.
એટલે આ તો કેવું છે?
એ મૂર્ખ, 20 રૂપિયાની ગલસ થઈ જેમ નુકસાન લાવે છે પીકી.
પીવો જ પીવો, ઢોળ ને ખોટો મેકા છે મારે હોય.
ઓ રે, એક તો વેસમન મેકાતો છે હોય જો કે પણ.
સામાન લબગા નથી કરું. ખાવા જ આવું તો ભૂખ લાગી છે.
હા ભાઈ, હજુ તો 2 કલાક છે, લાય.
બે તો હવે ત્રણ બાકી છે, લ્યો.
એ હાડો.
હા. જો હેડો, હજુ પીવાનું છે, શાંતિ રાખ કે હમણાં મેકુ ગલાસ ફોડામાં તારા.
એ પીર્યા લાવ.
પેલા ના, એ અડધું છે, એ ચેમ બનાવવાના ધંધા કરે એમ કરી પેલું કરે, લાય દે લે એ છોકરા.
અરે અડધા ગ્લાસ કોઈ ના થાય, આખું ના ભરી આલો.
અમાર ગમે એમ પીવા, અમે બે મજૂરી કરા, કોઈ તારે ચેમ બળતર આટલી બધું ઉપડે છે?
હારું લાવ ગ્લાસ, પી રહ્યો હોય તો.
નહીં પીવો. બે તો હું પીવું લાય ને, 2 કલાક લાય, હજુ બે બાકી, હું નહીં ભૂલું.
ત્રણ છે.
અત્યારે છે ને બે તો બાકી છે.
એ
બાકી છે, લ્યો.
આ તો શીખે શું છે, કેવું કંધાય છે?
આ તો બધું તાણ ઓમો તો બધું છે જ, તાણ પૈસા જોવાના થઈ. થોડો સારો બના હેડ મજબૂત.
લબગા નથી કરો ને પડી જાય.
એટલે તું લે કાને કે છે જેઠાલાલ થી.
તમને વળી શું છે?
હજી ના શું તો હમું કર.
તમારા મને કે અરે એમનો અકુડો એમને દારૂ વેચતો છે. પાડી તો બૈડા પડી છે બે તું દા હેડો નક્કી.
હમણાં તારું હડ્ડું ને ફડ્ડું.
એ હેડજો.
હા.
પીરો ચૂપચાપ. તમાર જેવા તો 17 દાડાના ગ્રાહક હાસો છો, તમે એકલા પીવા આવો તો વાત કરો છો.
એ એ એ એ
એ કેમ લે આ બધું આમ થાય?
હા.
વરસાદ ચોક ને આવતો.
વાહરા, અરે પાણી પડેલું દાબીનું ઉગે તો દાયરો લેબડો રહ્યો.
આ પી એક બાજુ જાય ને તઈ નીકળો.
હા
માં 100 રૂપિયા લાવજો.
હા, તું જા, હું આલુ મોડા પૈસા, તું ઘેર જઈને હું તો ઘેર આલી દે તાર કાકાને. આમ પણ ખાઈને આવજે રો મારા હંગાથે.
હા તો પેલા બાપડા પાવ પરું એક ભજ્યું છે, એમાં શું વળી?
લે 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 પી લે લે લે.
તમે ત્રણ તો પીધા છે, અહીંયા બાપડે એક જ પીધું છે.
તું વળશે બંધ થાકી ગયું.
હવે ભાગ પાડી એમ તો હું તો કહું
તારે હવે ભાગ નહીં પડે, તારે વેચવા બેઠો છે, નહીં પવાય. હેટ. એ છોકરા
જબર ખાલી કરે છે.
આવજે તાણ ખાઈને આય.
તમે કેમ પડ્યા છો?
માર તો જાય મોડા ઘેર દઈશું કોદા કાઢવા.
એટલે ઓ અડ્ડે નહીં બે રહેવાનું, ઉભા તો ઓથી વાટે તો તમે પીવાનું કીધું એટલે પી પી નો નીકળી જવાનું હોય, ના બે રહેવાનું હોય.
હા. એ લોબડા ઊભો કર.
લ્યો, બસો ને હમણાં બે શું કર્યો બસો લોક પણ અમારું ઓલે પીતા હોય એમ હેડો આમ.
મેં મેં કમરા ડેકું ફોડા ફોડે તો ફોડું ફૂટી જાય બધું કાળિયા.
હટ. ઓવે આમાં પડદા નહીં જેઠાલાલ થી ભલ ભલન ભમાઈ નાખેલા છે.
હારું જો.
હેટ, તારું હડ્ડું ને ફડ્ડું ઉડશે હોય તો.
હમણાં આવજો હોદના પાછા.
હાલ નહીં પીવાનું, કાલે વાત ગરજ પડશે તાણે આવશે. કોઈ તારી એવી કોઈ હાળા બારી છે જ નહીં.
આ ચિયા નોમ ગાધી હોય. અચ્છા એ અચ્છા,
મજૂરી પર સાલું કા લઈને આવ્યો.
જો મજૂરી જ્યાં હોય, જો મજૂરી પેલી કરો છો. એ
હા.
તમે જ્યાં ના પીવા મોડ્યા છો?
જોઈ નહીં.
શું ચોઈ નહીં?
નહીં પીધો.
અને તો હોય છે નોમ કાઢો તા ઊંઝા ઊંઝા હોય, અડધા વાટમાં છો ને અડધા વાડીમાં પડ્યા છો ને.
આ તો ઊંઘ આવે.
પિતા તો છો પિતા ઘેર જઈને પડો પડો ને ચિયો જતો રહે ઉપેર થઈને. ઉઠો.
તું જા.
અમે તો ઘેર જા, પણ તમે ઘેર જાજો, અમે મેરચી રાખો એમ.
અમે જા, તું જા ને, અત્યારે મગજ બગાડ્યા ગણી યાર.
ઓહો, તારી ચાંદનો મગજ બગાડવા મોડ્યું તમારે. અમદાવાદ નોમ કાઢો હોય.
તું જા ને યાર અત્યારે.
એ એટલે ઓભળે છે.
હા.
ઘેર જા, ઘેર પડી જાય, નોમ કાઢ્યા કર અમદાવાદનું.
હારું તો જવું જા.
એટલે ચાણ જોઈ.
જાઉં થોડી ઊંઘ ઉડે.
અરે આ ઊંઘ તો નીવડે, નશું કરી ગયો હી તું.
તું યાર જા ને, તાર મગજ બગાડ્યા વગર.
એટલે ઘેર આબુ તારે?
ના યાર બધા.
તો મોહન એમ જાવું છે?
પણ તાર બધું બળાપૂત લઈને કરવું, જા ને તું યાર.
ઘેર લઈ જઈએ આબુ હોય તો. મરો તાણ ના આબુ હોય તો. આટલી ઉંમર નશા કરવા મજા છે. દાંત વાલ્યો જિંદગીમાં. અમદાવાદ અત્યારે લેવા રાખ્યું.
હવે મોનુ. ચમ વળી અત્યારે લેવા? આ તો હવાર વાતનો મજૂરી ગયો, ચો હું લેવા જાતો હશું.
એટલે આ મજૂરી નહીં જો ને તમારે તમારા બાનું બેનું નોમ કાઢે છે હોય.
લે અમાર બાજુ બે ચીજ નોમ કાઢતો છે ઈ જો મજૂરી ગયો એમ હોય.
એટલે આ મજૂરી નહીં જો, પીન પડે પેલા જલ્દી નહીં ને ઘર ચીડી.
કની આચે પીતો?
હોવે.
લે આચો કદી આમ પડી ગયું ખાતું નહીં, ચો પીતો હશે.
હવે તરત જો ને કયો સાધન ઉપયોગ થઈને ગાડી નાખે તો પટી જાય ઇન્જિન.
એવું છે?
હોવે.
તું કોઈ કશો નહીં, તું ઘેર જા સુખ શાંતિ, એનો હવે હું ગુંદ બોતું દાબીને.
તમારો ના બોધે હો રાખજો.
હારું, એ તો બોલ તો ખાલી ગુંદ બોતું એનો એટલે ખબર પડી રહે એમ નહીં.